vadodara શહેરના નવાયાર્ડ વિસ્તારમાં રેલવે લોકોશેડમાં મેનુકાર લોકોશેડની બંધ રૂમમાંથી વિદેશી દારૂનો જથ્થો પકડતા રેલવે તંત્ર અને રેલવે સત્તાધીશોમાં દોડધામ જોવા મળી છે. vadodara રેલવે એલસીબી ટીમ વધુ તપાસ હાથ ધરી છે. સમગ્ર ઘટનામાં આરપીએફ જવાનની સંડોવણી બહાર આવી હોવાનું જાણવા મળે છે. શહેરના નવાયાર્ડ ખાતે આવેલ રેલવે લોકોશેડમાં મેનુકાર લોકોશેડમાં વિદેશી શરાબનો જથ્થો સંતાડ્યો હોવાની બાતમી Vadodara railway local crime branch તથા vadodara રેલવે પોલીસને મળતા મેમુકાર શેડમાં આવેલી જગ્યા પર તપાસ હાથ ધરી હતી. રૂબિન શેખ અને કપિલ સિંહનો મુદ્દામાલ હોવાનું બહાર આવ્યું છે. રૂબિન ઉર્ફે કટ્ટો રેલવેમાં જ નોકરી કરે છે અને બિંદાસથી તે નોકરી કરતો હતો. અગાઉ તેની સામે દારૂના ગુનામાં કાર્યવાહી પણ કરાઈ હતી, પણ તે માથાભારે હોવાથી રેલવે અધિકારીઓ તેનાથી ડરતા હોવાનું બહાર આવ્યું છે. પોલીસે ઘટના સ્થળેથી 9143 નંગ વિદેશી શરાબની બોટલો કિંમત રૂપિયા 38 લાખનો મુદ્દામાલ જપ્ત કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. પેક કાર્ટૂન બોક્સમાંથી વિદેશી શરાબનો જથ્થો મળી આવતા આરપીએફ અને રેલવે તંત્રની કામગીરી સામે અનેક સવાલો ઊભા થયા છે.
vadodara western railway GRP દ્વારા ગયા 2 દિવસથી મિશન ક્લીન સ્ટેશન એક ડ્રાઈવ ચાલુ કરવામાં આવેલી છે. આ ડ્રાઈવ હેઠળ અમે રાત્રિના દરમિયાન વિવિધ જે રેલવે સ્ટેશનો ઉપર જે અસામાજિક તત્વો હાજર હોય અને જે એવા લુખ્ખા તત્વો યાત્રી સિવાય જે પણ હાજર હોય, યાત્રી અને રેલવે સ્ટેશનના સ્ટાફ સિવાય, એના ઉપર વોચ રાખતા હોય છે અને એને અટકાવતા હોય છે. આ દરમિયાન જ્યારે અમારા સ્ટાફ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન એમને માહિતી મળી કે રેલવેના જે મેમુ કાર શેડ વિસ્તાર છે ત્યાં રેલવે સ્ટોર રૂમ આવેલું છે, જૂનું સ્ટોર રૂમ છે, જે રેલવે સ્ટેશનથી આશરે 3.5 કિલોમીટરના અંતરમાં છે. ત્યાં ઇંગ્લિશ દારૂનો જથ્થો હાજર છે. તો અમારી એલસીબીની ટીમ ત્યાં રેડ કરતા એમને 241 જેટલી પેટીઓ ત્યાં મળી. ટોટલ 38 લાખ જેટલો મુદ્દામાલ ત્યાંથી રિકવર કરવામાં આવેલું. અને આમાં જ્યારે વધુ તપાસ કરતા આમાં આરોપી તરીકે રૂબિન યુસુફ મિયા શેખ અને કપિલ સિંહ કુંતલ તરીકેનું નામ જાણવા મળેલું છે. બંને અત્યારે વોન્ટેડ છે અને અમારી ટીમ સતત એમને શોધવા માટે લાગેલી છે.
આ બંને રેલવેમાં કર્મચારી છે.
હા, આમાં જે રૂબિન શેખ છે આ રેલવેમાં અપોઇન્ટમેન્ટ તરીકે કામ કરે છે અને એમનો જૂનો ઇતિહાસ, રૂબિન 2018માં મર્ડરનો આરોપી પણ છે અને vadodara શહેરમાં એમને વિરુદ્ધમાં વિવિધ પ્રોહિબિશનના ગુનાઓ અને અસોલ્ટના ગુનાઓ પણ દાખલ છે અને નવાયાર્ડ વિસ્તારના જે રેલવે કોલોની છે ત્યાં રહે છે.
સાહેબ, આ લોકો માલ ક્યાંથી લાવતા હતા, કઈ રીતે લાવતા હતા?
આ બધું તપાસ અત્યારે ચાલુ છે અને જ્યારે એમની ધરપકડ કરવામાં આવશે ત્યારે બધું તપાસ કરવામાં આવશે.
અન્ય કોઈ આરોપી હોય છે?
આમાં પણ એના સીડીઆર વગેરે બધું એનાલિસિસ ચાલુ છે અને ક્યારે ત્યાં આવ્યો માલ, ક્યાંથી આવ્યો અને કઈ રસ્તા લઈને આવ્યા, આ બધું તપાસ અત્યારે લોકો કરી રહ્યા છે.